જી નમસ્કાર સાથીઓ, હું જગદીશ ચાવડા. સાથીઓ, આજ રોજ પચીસ તારીખે દેશના યશસ્વી માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી અમદાવાદમાં નિકોલ ખાતે એક જનસભા માટે આવી રહ્યા હતા આવ્યા હતા, જેના કારણે આજ સવારે જ્યારે હું મારા ઘરે હતો ત્યારે અચાનક ડોરબેલ વાગ્યો અને મેં દરવાજો ખોલ્યો તો ત્યાં ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર ઉભા હતા દરવાજા પર. મેં કહ્યું, જી બોલો. તો કે આપને અરેસ્ટ કરવા અમે આવ્યા છીએ. હું કેમ ભાઈ, શું કર્યું છે અમે? તો કે વડાપ્રધાન સાહેબ આવ્યા છે તો સાહેબને એવો ડર છે કે તમે એમની સભામાં કંઈક કરશો, વિરોધ કરશો, કંઈક કરશો. એટલે અમે સીધા માણસ છીએ, સંવિધાનમાં માનનારા માણસ છીએ, કોઈ આવારા તત્વ નથી, અસામયિક તત્વો નથી, જાહેર જીવનના માણસો છીએ, રાજકીય પાર્ટીમાં છીએ, આમ આદમી પાર્ટીનો હું પ્રદેશનો પદાધિકારી છું. એટલે એમને એમ એટલે મેં કીધું અમે શું કરવાના છીએ? એટલે કે તમે કદાચ જે શહેરનો જે માહોલ છે અત્યારે એ વિશે કંઈક પૂછી લો. સાહેબની સરકારી તંત્રો દ્વારા ભારતની અંદર વિવિધ ચુનાવોની અંદર જે વોટ ચોરી કરે છે એ બાબતે કદાચ તમે કંઈક પ્રશ્ન પૂછી લો, તો સાહેબ કદાચ જવાબ ના આપી શકે તો ડખો પડે, એટલે તમને અરેસ્ટ કરી લેવા પડે. તો સવારે ઉઠ્યા હતા એટલે તૈયાર બૈયાર તો થયા ને, બ્રશ બી નહોતું કર્યું, એટલે પહેલા હાઉસ અરેસ્ટ રાખ્યા. પછી અમે સ્નાન બાન લીધું, કસરત બસરત કરીને ચા નાસ્તો કરીને તૈયાર થયા. એટલે પછી બપોરના સમયે લગભગ એકાદ વાગે ચાંદખેડા પોલીસ સ્ટેશન લઈને આવ્યા અને હવે આઠ વાગે અમને અત્યારે છોડ્યા છે. અને સબ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચના સાહેબ અત્યારે ગયા છે, એમને બી બિચારા આખો દિવસ હેરાન થયા. અને મેસેજ મળ્યા છે કે સમગ્ર અમદાવાદમાંથી આમ આદમી પાર્ટીના અમારા કેટલાય નેતાઓને ઉઠાવ્યા છે, બીજી વિપક્ષ પાર્ટીના લોકોને બી ઉઠાવ્યા છે અને બધાને ડિટેન કર્યા છે. ક્યાંક નાનો મોટો વિરોધ બી થયો છે. આ જે પરિસ્થિતિ છે તમે સમજો, ભારત દેશની અંદર બંધારણ હજી લાગુ છે, સંવિધાન હજી લાગુ છે અને સંવિધાન મને ને તમને ને ભારત દેશમાં વસતા તમામ લોકોને બોલવાનો અધિકાર આપે છે. સિસ્ટમ સામે બોલવાનો અધિકાર છે, તંત્ર સામે બોલવાનો અધિકાર છે, તમારી સાથે કંઈક ખોટું થઈ રહ્યું હોય તો બોલવાનો અધિકાર છે. મારા અધિકાર પર આજે તરાપ વાગી છે. જોકે મારા એ કોઈ કાર્યક્રમ નતો સાહેબને મળવા જવાનો, મેં એવી કોઈ જાહેરાત બી નથી કરી. હા, અમે અમુક ટાઈમ જ્યારે જાહેરાત કરતા હોઈએ ત્યારે અમને પોલીસ શોધી કાઢે અને અમને ટ્રેસ કરે અને શોધી લઈને ડિટેન કરી લે, ઠીક છે. આજ તો કોઈ કાર્યક્રમ નતો. હું ખેડ બ્રહ્મા મારી બે સભા કરવા જવાનો હતો, મને એ ના જવા દીધો. એક લોકલ સભા પાલડીમાં હતી હમણાં, એ બી ના કરવા દીધી પાર્ટીની. એટલે આ બધા કાર્યક્રમથી બી મોકૂફ રાખ્યા. મારા ઘરના બે ત્રણ કામ હતા, મારે આજે મારી કાર સર્વિસ કરવા જવાનું હતું, મૂકવાની હતી રિપેરિંગ માટે, એ બી ના થયું. સવારના અહીંયા હતા અને હવે છોડ્યા છે. તો અમારી જિંદગીનો આ સાત આઠ કલાક બહુ જરૂરી સમય હતો. સાહેબ આવીને એમનું કામ કરીને જતા રહ્યા. તામ જામ આખા દેશના મીડિયામાં સાહેબ એમની બતાવી દીધી, એમનો ફોટો, એમના ચહેરા, એમના જોરદાર સ્ટાઇલવાળા વીડિયો, મોંઘીદાટ ગાડીઓનો એમનો કાફલો. પણ અમે તો સામાન્ય માણસો છીએ, અમારે એક દાડો બગડે એટલે બે ત્રણ હજાર રૂપિયા નુકસાન થાય, બે ત્રણ હજાર નુકસાન ના પોસાય ને એમના લીધે. ઠીક છે, તેમ છતાંય સમજીએ છીએ અમે કે અમે વિરોધ પાર્ટી વિરોધ પક્ષની પાર્ટીમાં છીએ, એટલે અમારી પર આ તંત્ર દ્વારા દમન, આ તાનાશાહી પોલીસ વિભાગ દ્વારા આ બધું થવાનું છે. પરંતુ જે છે નથિંગ is permanent.
કશું જ સદાકાળ માટે નથી. કાલ સમય બદલાશે, તખ્ત બદલાશે, બધું જ બદલાશે, પણ અમે આવી તાનાશાહી નહીં કરીએ. અમે જ્યારે ભારતીય જનતા પાર્ટી વિપક્ષમાં હશે ત્યારે એને બોલવા દઈશું, એને ઉઠાવશું. જય ભીમ.